કુલ આઠ અધિકારીઓની અટકાયત કરવામાં આવી છે અને જેલને ભેગા કરવામાં આવ્યા છે તો ચાર અધિકારીઓ સાથે અત્યાર સુધી કુલ આઠ અધિકારીઓની અટકાયત કરી જેલ ભેગા કરાયા છે આ મામલે દાહોદ

એ ફરદરમાં ખુલ્યા હતા આ તમામ સર્વે નંબરો છે જેમાં અમુક સત્તા બારના હુકમો સમય મર્યાદામાં જે સત્તા છે અથવા જેટલા ક્ષેત્રમાં સત્તા છે એ બારના હુકમો એક વર્ષમાં સત્તા જેટલા હુકમો કરવાની છે એના કરતાં વધારે હુકમો તથા જૂની તારીખમાં અમુક હુકમો આ બધા મુદ્દાઓ ઉપર તપાસ વિગતવાર ચાલતી હતી આ દરમિયાન જે જમીનના માલિકો છે કે જે એફઆઈઆરમાં આરોપી તરીકે છે એમની અટક કર્યા એ દરમિયાન કે અન્ય કોઈ રીતે જે માહિતી મળી છે એ માહિતી મુજબ આમાં અમુક અધિકારીઓએ શોર્ટકટથી અથવા સ્પીડથી કામ કરવા માટે ખોટી રીતે કામ કરવા માટે આની પાસે કામ રાખ્યું હોય એવું હકીકત જણાયેલી હતી જે અનુયે વિગતવાર તપાસ કરતા તપાસ દરમિયાન જે તે વખતના બે ટીડીઓ સીએમ બારિયા કે જે ઇન્ચાર્જ ટીડીઓ હતા ડી કે સંગાળા કે જેવો પણ ઇન્ચાર્જ ટીડીઓ હતા ત્યારબાદ એ એસ આંબલીયા કે જે ઇન્ચાર્જ એ ટીડીઓ હતા અને એમ કે તાવિયાળ કે જે તે સમયના સર્કલ અધિકારી હતા આ ચાર લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોય એવું તપાસ દરમિયાન જણાવ્યા હતા એ ચાર લોકોની હાલમાં અટક કરવામાં આવેલી છે અને એમને રિમાન્ડ લેવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે